સુરત શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા ચૂંટણી પ્રક્રિયામાં ચાલી રહેલી અનિયમિતતાઓનો અને ભ્રષ્ટાચાર સામે મોટું પગલું લેવામાં આવ્યું છે. પાર્ટીએ સુરત શહેર ચૂંટણી અધિકાર સમક્ષ રજૂઆત કરી છે કે બીએલઓ દ્વારા ખોટા દાખલાઓ કરી પ્રક્રિયાની પારદર્શિતાને ખોરવી દેવામાં આવી રહી છે.
આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ ધર્મેશ ભંડેરીના નેતૃત્વમાં પ્રતિનિધિ મંડળે સુરત ચૂંટણી કચેરી ખાતે રજૂઆત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે અનેક વિસ્તારોમાં બીએલઓ દ્વારા મતદાર યાદીમાં ખોટા ટાર્ગેટ પણ બતાવી રેકોર્ડમાં ગેરરીતિ કરવામાં આવી રહી છે. પાર્ટીનો આક્ષેપ છે કે કેટલાક બીએલઓ અધિકારીઓ દ્વારા ક્ષેત્ર તપાસ વિના જ એન્ટ્રી કરવામાં આવી રહી છે, જેના કારણે મતદાર યાદીમાં ખોટા નામો જોડાઈ રહ્યા છે, જ્યારે કેટલાક નાગરિકોના નામો યોગ્ય કારણ વિના કાઢી નાખવામાં આવી રહ્યા છે. આ બાબતે ચૂંટણી પ્રક્રિયાની વિશ્વસનીયતાને સીધી અસર પહોંચાડી છે. પાર્ટીનો આક્ષેપ છે કે કેટલાક બીએલઓ અધિકારીઓ દ્વારા ક્ષેત્ર તપાસ વિના જ એન્ટ્રી કરવામાં આવી રહી છે, જેના કારણે મતદાર યાદીમાં ખોટા નામો જોડાઈ રહ્યા છે, જ્યારે કેટલાક નાગરિકોના નામો યોગ્ય કારણ વિના કાઢી નાખવામાં આવી રહ્યા છે. આ બાબતે ચૂંટણી પ્રક્રિયાની વિશ્વસનીયતાને સીધી અસર પહોંચે છે. આમ આદમી પાર્ટીએ ચૂંટણી રજિસ્ટ્રાર ઈઆરઓને પત્ર આપી તાત્કાલિક તપાસ હાથ ધરવાની તથા દોષિત અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. તેમનો દાવો છે કે જો સમયસર કાર્યવાહી નહીં થાય તો આવનારા ચૂંટણી તબક્કામાં લોકોનો વિશ્વાસ તંત્ર પરથી ઉઠી જશે. ચૂંટણી પ્રક્રિયાની પારદર્શિતા જ લોકશાહીનો આધાર છે. હવે જોવાનું એ રહેશે કે શહેર ચૂંટણી અધિકારી આ મામલે કેવી કાર્યવાહી કરે છે અને બીએલઓ દ્વારા દાખલ થયેલી ગેરરીતિઓ સામે કેટલું તાત્કાલિક એક્શન લેવામાં આવે છે. હાલ માટે આમ આદમી પાર્ટીની રજૂઆત બાદ શહેર ચૂંટણી તંત્રની કામગીરી પર સૌની નજર છે.
હું ધર્મેશ ભંડેરી, પ્રમુખ, આમ આદમી પાર્ટી, સુરત શહેર. હાલમાં ચાલી રહેલી ચૂંટણી પંચની એસઆઈઆર પ્રક્રિયા અંતર્ગત સુરત શહેરના બીએલઓ દ્વારા અમને એવી માહિતી મળી છે કે ઘણા બધા બીએલઓને એમના સિનિયર અધિકારીઓ દ્વારા એવું દબાણપૂર્વક કહેવામાં આવ્યું છે કે તમારે એવું જણાવવાનું છે કે અમારું કામ સોએ સો ટકા પૂર્ણ થઈ ગયું છે, જ્યારે કે આ વાત ક્યારેય શક્ય નથી. બાવીસ ત્રેવીસ વર્ષ પહેલાં એસઆઈઆર પ્રક્રિયા બે હજાર બે ત્રણમાં થઈ હતી અને આજે બાવીસ ત્રેવીસ વર્ષ બાદ ફરીથી થઈ રહી છે. તો બાવીસ ત્રેવીસ વર્ષ દરમિયાન ઘણા બધા લોકોના મૃત્યુ થયા છે. વચ્ચે કોરોના કાળ ભયંકર રીતે આવ્યો ને એમાંય ઘણા બધા લોકોના મૃત્યુ થયા. તો જે લોકોના મૃત્યુ થયા એમના નામ હટવા જોઈએ. કોઈ પણ બૂથ એવું ન હોઈ શકે કે જ્યાં કોઈનું મૃત્યુ ન થયું હોય. એમના મૃત્યુ થયા એમના નામ હટવા જોઈએ. શહેરની અંદર વસતા ઘણા બધા લોકો અલગ અલગ વિસ્તારમાં સ્થળાંતરિત થયા હોય, પોતાના એક ઘરેથી બીજા ઘરે રહેવા માટે ગયા હોય, ઘર બદલું હોય, ભાડે રહેતા લોકો બદલા હોય, કોઈ પોતાનું શહેર છોડીને બીજા શહેરમાં ચાલ્યા ગયા હોય.
એમનું નામ નિશ્ચિતપણે નીકળી જવું જોઈએ. જેમનું મૃત્યુ થયું છે એમનું નામ નીકળી જવું જોઈએ અને પોતે જે ઘરે રહે છે એ જ ઘરે એમનું રહેઠાણ ત્યાં જ છે, જેમને ગણતરી પત્રકનું ફોર્મ મળ્યું છે એમનું નામ પણ ત્યાં રહેવું જ જોઈએ, એમનું નામ હટવું ન જોઈએ. એટલે કે જેમનું નામ હટાવવા યોગ્ય છે એમનું હટી જવું જોઈએ અને જેમનું નામ હટાવવા યોગ્ય નથી એમનું નામ ન જ હટવું જોઈએ. આ બાબતની સ્પષ્ટ સૂચના બીએલઓને આપવામાં આવે અને આ મતદાર યાદીમાં કોઈ પણ જાતના ગોટાળા ન થાય. બીજી માહિતી એવી મળી છે કે ભારતીય જનતા પાર્ટીના બીએલએ દ્વારા બીએલઓ પાસેથી ફોર્મ લઈ લેવામાં આવે છે અને એ પોતે ઘરે વિતરણ કરવા જશે એવું જણાવવામાં આવે છે. કેવી રીતે ખબર પડે કે એને ફોર્મ વિતરણ કર્યા કે ન કર્યા? બીએલઓની પ્રાથમિક જવાબદારી છે કે દરેક ઘરે ઘરે જવું, દરેક મતદારને એનું ફોર્મ આપવું. પહેલી વારમાં મતદાર નથી મળતો તો બીજી વાર જવું, બીજી વાર નથી મળતો તો ત્રીજી વાર જવું. બીએલઓની જવાબદારી ત્રણ ત્રણ વખત જવાની છે અને એ બાબત સ્પષ્ટપણે સચોટતા સાથે સુનિશ્ચિત કરવામાં આવે એની સંપૂર્ણ જવાબદારી જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારીની છે. એટલે કે ભારતીય જનતા પાર્ટી આખે આખા આ પ્રક્રિયા જે છે આખે આખી એની અંદર કાંઈક ને કાંઈક ષડયંત્રપૂર્વક ગોટાળા કરવા માંગતી હોય એવું જણાઈ આવે છે. ત્યારે આમ આદમી પાર્ટી સુરત જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારીને એવી વિનંતી સાથે રજૂઆત કરવા આવી છે કે મતદાર યાદીમાં કોઈ પણ પ્રકારના ગોટાળા ન થાય એની સચોટતા, સુનિશ્ચિતતા મુખ્ય જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પોતે કરે. આભાર.